હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો, આપણે આજે આવી ગયા છે કેશોદ. કોઈ પણને લગ્નગાળાની સિઝન આવી છે તો કોઈ પણ વ્યક્તિને ટ્રેડિશનલ ડ્રેસ સીવડાવવો હોય તો આ દુકાને મળી જશે. જોકે ભાડે અહીંયા નથી આપતા, ભાડે તો હું આપું છું. જોકે આપણે ભાડે દઈ છે, આપણે અહીંયા જ સીવડાવ્યા છે, ભાડે દઈ છે એ. અને આ પોતાનું સીવડાવ્યું છે તો એ પણ આપણે અહીંયા જ સીવડાવ્યું છે. તો મેં કીધું હાલો, આપણે યુટ્યુબ ફેમિલીને લગ્નગાળાની સિઝન આવી, કોઈ પણ વ્યક્તિને આપણા આહિરના આયરાણીના સીવડા હોય તો સોયણી પેરણને પેણા કપડાં બે પણ અહીં મળી જાય. હાલો, આંબાવાડી આવી ગઈ છે. શું છે? એટલે?
ઓલું પેથું છે ને, પેથું.
ના, પેથું.
કઈ હું એ નથી ખબર પડતી શું છે, શું છે ઈ?
પેથું, પેથું.
સાકર જેવું આવે.
છે ખાવાનું?
સાકર જેવું આવે, સાકર.
છે. તો હાલો, ફાઇનલ જે આ રસ્તો મેન આવે ઈ. આપણે તો જો કે આમ મયુરભાઈ નિશાળેથી આવ્યા, આપણે મેન બતાવી દઈએ. આંબાવાડી આવી ગઈ.
મયુરભાઈ પપ્પા આગળ જઈને ઊભા. આપણે અહીંયા જ જવાનું છે. તો હાલો, આપણે આ ગલીમાં જ જવાનું છે. મેન બજાર અહીંથી આવે, આંબાવાડી શરૂઆત થાય ત્યાંથી પેલી ને આ બીજી અને પરબારી આ પેલી ગલીમાં જ આવે પેણા કાપડા, જેને મળે લેવા હોય, કોઈને સીવડાવવા હોય તો. હાલો, તમને આગળ બતાવું કેશોદની આંબાવાડી. લગ્નની ખરીદી બધીને ધીરે ધીરે હવે ચાલુ થાય. જોકે હજી તો કમૂરતા છે એટલે કાંઈ બહુ કોઈ લે નહીં. મયુરભાઈ પપ્પા જો આવે છે, આગળ વયા ગયા હતા. અહીંથી જ છે જવાનું. હા, આવ્યો છે. આવીએ હમણાં, આવીએ, વાં જઈ આવીએ જરા.
આપણા ભાઈ આમ જોઈશ.
અહીંયા છે ને વાં.
હો, અહીંયા છે.
આવો આવો.
આવો બેન, આવો. આવો આવો, હું લઈ જાઉં છું?
હા, એવા જો.
કયું ગામ છે તમારું?
મારું ગામ તો હું આવી ગઈ છું અહીંયા.
હમ પણ પડખે વાહે ઓલા મૂકવા પડશે.
તો જો અહીંયા મળી જાય છે પેણા કપડાં ને બધું, જે જોઈ નમૂનો. આપણે તો જો કે હમણાં હાઈતમ પર સીવડાવી ગયા હતા, પણ સાઈડમાં છે ટૂંકું થાય તો મેં કીધું કરાવી આવીએ.
હા છે.
ચા ભાઈ, આપણા ગામમાં ગરબી મંડળમાં પણ છોકરીઓને સીવી દીધા હતા.
હમ.
તમારી દુકાનનું નામ ને બોલી જાઓ બાપા.
લુક ચોઈસ.
લુક ચોઈસ. આંબાવાડીમાં આવતા જ પેલે બે દુકાનો મૂકતા જ કાં પરબારી જ.
હમ.
લુક લખેલ. તો જો આ સરનામું છે ને આ ફોન નંબર છે.
ભગવાન.
જેને પણ કોઈને આવવું હોય અહીંયા પેણા કાપડા સીવડાવવા તો જા નંબરમાંથી ફોન કરીને આવી શકે કે એમણે મેં આવી શકે.
કાર્ડ તમે એમાં ગ્રુપમાં નાખી દો એટલે મળી.
હા, કાર્ડ આપણે આમાં જો મૂકી દીધું ને હજી. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે કેટલા હાઈતમ પછી જ સીવડાવી ગયા. સેજ ટૂંકું સાઈડમાં થતું હતું એટલે આમ પાછળ વાહન દેખાતો હતો વધારે, મને નહોતું ફાવતું. તો હું આવી એટલે મને તરત બાપાએ કરી દીધું. જો તો કોઈ પણને સીવડાવવા હોય તો ખાસ કરીને આ દુકાનનું આપણે ઠેઠ આંબાવાડી ચાલુ થઈ ત્યાંથી સરનામું આપી દીધું છે. તમને કાર્ડનો પણ થમલમાં ફોટો મૂકી દીધો છે. અને જો એ આપણે કાપડું લઈને આવ્યા એટલે તરત આપણે એને રિપેર કરી દીધું. કામ સરસ છે. કે તમે 2 વર્ષે હું પણ 5 વર્ષે લઈને આવ્યા હોય આપણું સિવિલ હોય એટલે આપણે રિપેર કરી દઈએ, ના ફાવે તોય. અને હા, આજ મહિને પણ કોઈને સોયણી પેરણ સીવડાવવા હોય છે તો એ પણ બનાવે છે બાપાની બાપ. જો બે હંસા હાલે છે અને ત્રીજા બેન મારી ઘોડે જોડાણા છે આમણામ. તો બધા ટેકો આપે સાથ તો ઓલા કેન ઘોડે હાલે ને.
અરે બહુ મજા આવે.
બહુ મજા આવે, બહુ દિલ દિલ આવે
ફોન કરે.
અમે એને આ ચેનલનું એની જ બધું કીધું રમેશભાઈએ.
એમ ને.
હા, અમને ક્યાં કાંઈ ખબર પડતી હતી આમાં.
હમ
અમારા બેન જેટલા ઘરાક છે ને બધા ગ્રાહક હારે ઘર જેવા સંબંધ, પૈસાના સંબંધ નહીં.
એટલા બધા આપણે ભગવાન ત્યાં છે, આમ આમ લેણા દેવી છે આમ આ વસ્તુ
ગ્રાહક હારે ઘરના સંબંધ હોય ને એ મજાની વસ્તુ.
તો જ હાલે ને આપણું.
બાકી પૈસા લઈ અને છૂટી જવું તો એક જ વખત હાલે, બીજી વખત ના હાલે.
બધા અમારે તો ખોરાસા લુસાળા એ પણ બધા
ના હાલે
ઓલું
અમારા બધાય
બધું કેવું આમ
કાયમી એની હારે ભાઈઓ
ગામ
લાગણી વાળું, બધું લાગણી વાળું એમ.
જેવા સંબંધ હોય ને તો એ કાયમી નભે આપણા.
કાલે પણ લુસાળા આખો પરિવાર આવ્યો હતો,
ન ભાઈ, બરોબર છે.
બાકી ઘણા અહીંયા બેઠા હે, પૈસા લઈ લે પછી જય શ્રી કૃષ્ણ જવાબ નથી
શાંતિબેન ને બધા.
ન દેતા,
દેતા.
મારા મામા જવાના છે એટલે અમારે શું છે, ભીલડિયા પરિવારો જેટલા બધા
બીજું કે બીજી વખત કોઈ હમું કરાવવા આવે ને જવાબ નથી દેતા.
જવાબ ન દે.
જ્યાં આવતા હોય ને એ બધા મારા મામા પક્ષ લાગે.
એટલે આપણે એ રીતનું કામ નહીં કરવાનું. 5 વર્ષ પછી જવાબ આવે, ઘરાક આવે ને તો એને એ જ રીતે
મારા મામા જવાના, પછી ભીલડિયા પરિવારો જે હોય ને પાછા એ
મૂળ
જવાબ દેવાનો.
એ
તમારું બમણા.
બામણા જન્મ સ્થળ બરાબર.
તો એમ જ હોય ને. આર્ય મને વિશ્વાસ હતો, મેં કીધું ખોટું જો ધક્કો ખા બીજા 500 રૂપિયા જોઈ દે આપણે કેશોદ આવીએ એટલે બરોબર.
પછી મારા મામા જવાના એટલે અમારે જવાણામાં જે કઈ લાગુ પડતા એમાં આ મામા લાગુ પડે, બીજે લાગુ પડે,
મેં કીધું જયારે કઈક પ્રસંગ આવશે,
એની પાસે પૈસા કરતા દી બગડે જુદો, અડધો દી બગડે તો
રિલેશન લાગે.
હા બસ એમ ક્યાંય ખોલો તો જરાક
ઓછામાં 45 જોડી અહીંથી ગઈ છે.
મસ્ત છે,
ભીમ બાપા બરાડિયા
અમારે આયર
હા,
એક નંબર.
રબારી ગઢવી ભરવાડ બધાયનું કામ.
ભીમા બરાડી દીકરી હમણાં જ પ્રમદી હતા એ
મારા હગા ફુવા.
હમ
રાજકોટ વાળી બેન છે ને, એ શિવડાજી પ્રમદી જોડી શિવડાઈ ગઈ દીકરી બેનમાં.
હા હા,
આ તમારા બધા જો મસોયાના જ હાલે છે.
દીપક
હમ
આ હાલે છે ઓલાનું.
લુસાડાને જ છે.
તમારું નામ લઉં, મને
આ
લુસાડાની જ
યાદ ન હતું.
મસોયા લુસાડાની છે બધી તમારી
જોડી ચાલુ છે.
હમ
મસોયાની.
હા, દીપક જ છે, બરોબર.
જો આ બધી તમારી મસોયાની જ છે જોડી.
મસ્ત છે.
તમે પછી ફોન કર્યો.
ભીમ બાપા હગા મારા ફુવા.
હા, તો તે ભાઈ અમારે બહુ હાવ હાવ રિલેશન છે, બહુ જબરદસ્ત.
આ લુસાડા કયું અટક ડાંગર છે.
હા, લુસડામાં ડાંગર વધારે છે.
એ ધર્મેશ, આ રાજકોટ વાળા બેન નું નામ તો હું એમાં છે બરાડિયા, આપણે ભીમ બાપાના દીકરી છે.
આ બધી તમારી મસોયાની જ છે.
અમારા જવાના પાછું આમ બધા ઘાટો બહુ ભાણકી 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 ભીમ બાપા બરાડિયા દીકરી દીકરી. હા હા, રેડી બરોબર.
જલુ હતા, જલુ.
હા હા, જલું
હા, જરૂર જરૂર.
હા બરોબર ને, નિશાબેન જલુ લખાયું છે.
જલું જલું રેડી. હા બરાબર. હા હા હા, રેડી રેડી.
રેડી?
હા, પેન્ટ શર્ટ વાળી દીકરી પણ ભેગી હતી ને, એના હારું કાપડું બનાવ્યું, પેણ બનાવ્યું, ચૂંદડી બનાવી.
હા હા, એ ભાણકીની છોકરી એના હાટું બનાવ્યું.
હા, ભાણકી બેન દીકરી. હા હા, રેડી.
એ રવિવારે આવ્યા હતા.
હા હા, ત્યાં પ્રસંગમાં આવ્યા ને ઉત્સવ બેન હતી ને ઠીકોટી,
ઘરે દાંત કાઢવા. હા, પ્રસંગમાં જ
હા,
એ તો કહું નિશાબેન જલુ એ અમારી ભાણકી.
આવ્યા હતા. હા,
રૂપાળીને ઊંચી નસલ.
એક દિન સમય પેણા કપડા કોઈને ધોવાય નહોતા ગમતા બાયુને, અટાણ પાછું એનું માન વૈધું
અલગ નથી ને બેન, તો આપણો જૂનો પહેરવેશ છે, એને થોડો
જૂનું જ આવવાનું છે.
છે, એ તો કઉ પાછું એનું માન વૈધું, કોઈને ધોવાય નહોતા ગમતા.
કોઈ પૂગવાનું છે. હે?
અમે બાપા નવું કઈ પોહાય નહીં.
નવું તો આ નહીં, પ્લસ બીજા નંબરનું નવું નવું છે. એમાં શું છે, ખુલ્લું છે, એ ખુલ્લું છે, આ પેક છે, એટલે
નવખંડી બધી સરસ ભરેલી હોય.
નવખંડી એ
લઈ ગયા તમે
નોખું પેક છે.
અટાણે
ભરેલી હાઈ ક્લાસ છે.
એક એક
તમે વાત માનશો?
હા હા
અટાણે છોકરા ગોઠણ ઓલા તૂટેલા જીન્સના પેન્ટ
લઈ ગયા બહુ છે. આ બધી નવી બહુ મસ્ત આવી
હા પહેરે ને.
પહેરે,
નવી પેણા કાપડા ઉપર.
એને સલાહ અહીંયા જ આવવાનું છે.
આ તો બધી પેણા
કોટનની છે ને,
હા, મારે તો માંડવ ત્રણ ત્રણ પહેરે, ત્રણ
હા,
મસ્ત હો,
જોડે હાલે.
તો બધી નવી ડિઝાઇન નોખી નોખી આમાં
પેણ કરવાનું
સાદા કપડા તમારી પાસે તો બધા છે જ
તો બધી નોખી નોખી
એને
કે અમારા
ડિઝાઇન
શું લ્યો પેણ કરવાનું
એને અત્યારે 1050 બાંધેલો ભાવ જ છે.
સે લાંબી મોટી.
હા હા,
ફૂલ સાઈઝ જ આવે. તો બધી નોખી નોખી ડિઝાઇન આવે આમાં.
પછી આ કપડાના
કેના
મસ્ત,
આ પેન્ટ શર્ટ ઠીક એવું
એ આપણે આવડતા જ એ. હા, એક જ આ દેશી જવું એમાં તો આપણે આવું.
આ તમે નહીં લઈ ગયા હોય.
અલગ અલગ આવે,
બધી અલગ અલગ ડિઝાઇન આવે.
સરસ, મસ્ત મસ્ત, કઈ નો ઘટે,
જે ડિઝાઇન
સરસ અલગ અલગ. હજી આવ્યો જ છે નવો માલ, કોઈ પણને લેવો હોય પેણા કપડાનું તો અહીંયા આવી જાય.
બધી નવી ડિઝાઇન.
હા બાપા, હા, અડધી કલાક રોકાવું.
માણે ભાઈ દેખાડવાનું કે એ પૂછે ખરી કે
પણ મારા બાપ એને અમે શું છે, બાયણે તો આપણે પુગાડી શકીએ નહીં. હું આ મારા કામમાંથી રોકાઈ રહ્યો, મારે બાયણે પુગાડી
બાથી ચાલુ કરી
પેણા કપડા વાળા છે બધા.
એ તો કહું પેણા કપડા વાળા માજીથી ચાલુ કરી દઉં એમ તને.
હા.
એ આપણામાં તો ડોહલા પેલા હોય ને બેન,
હા યાર, રબારી ભેડિયા કોરી
એમ તો કે આપણામાં ગઈઢેરા પેલા.
ભરે જોવા, ભરે લઈ દઉં હો. ભરેલા જોવા, ભરેલા જોવા. હા, બોલ બોલ બોલ. ના જમાનું મારી હોની કરે બે લાડવા મૂકી દે, એને એમ થાય કે આ લુગડા હારા પહેરે, ખાતા હોય તો લુગડા પહેરે, તો હું પહેરે? બે જાતને હારા જ આપશે, અમને શું વાંધો? હા, એ હાચા ખોટા આપણે તો નવા નીકળે.
જો યુટ્યુબ ફેમિલી જેને ના જોયું હોય આ હાસુ ખીન ખાપ કહેવાય. આપણે અસલ આયરાણીનું પહેરવાનું છે.
આવો આવો.
ક્યાં હોય સાઈનમાં.
આવો હું આવો, કઈ વાંધો, આવો.
તમારે આ હોય, તમારે આ લે, હા.
હા, આપો કઈ. હા.
પણ મને આ ગમે છે નમૂનો, ભલે આ હાસું છે અમારે હાલે, પણ મને નમૂનો આ ગમે છે.
તમારે આ હાલે.
આવો.
આવતા
આ એ હાસું જ છે.
હાલા.
તમારે માં શું કહેતા હતા તમે પ્લેનમાં?
હા, પ્લેનમાં કાપડા કોણ બતાવો છે મારા.
કેવો કલર દઉં?
4 વર્ષ હો
હે,
તો 4 વર્ષ છે.
હા, પટ્ટા મારતો નહીં, પટ્ટા એટલે કઈ ટેન્શન નહીં.
મારે પેણા લેવા ને કાપડા લેવા.
આલ્યો બેન, આ ઓલી કોથરીમાં નાખી દ્યો જરીક બાંધીને પેક કરીને હો. આ તો ખાલી બતાવું તો આમાં.
એનો શું ભાવ? આમ ભાઈ કેટલાનું થાય એક કાપડું?
વેતરેલો બાંધેલો 150 રૂપિયાનો બાંધેલો.
અમે તો
મને નથી જોતા તો નકરી પેટ બાઈટ લઈ જાવે, નકરી પેટ બાઈટ લઈ જાવે તો ખાલી 70 રૂપિયાનું થઈ જાય.
હા,
પેટ બાઈ નકરી ને ક્યાં ના જ બધું એ આ બધું.
હર મોરિયા તો પડ્યા.
હે,
એ હર મોરિયા પડ્યા.
હા, તો કામ થઈ ગયું.
પૂરા તો નથી કરતા ને.
નહીં, એમાં કાંઈ.